રણ ઉત્સવ માટે ભુજ એસટી નિગમ દ્વારા 10,000 ટ્રીપ દોડાવાઈ.
હાલમાં જ્યારે રણોત્સવ શરૂ થઈ ચૂક્યો છે અને શિયાળાની સિઝનમાં જ આ રણોત્સવ થતો હોય છે, ત્યારે ખાસ કરીને બહારથી આવતા પ્રવાસીઓ કે જે ભુજ આવે છે અને ત્યાર પછી તેઓને ધોરડો જવા માટે રવાના થવું પડતું હોય છે, ત્યારે આ માટે પ્રવાસીઓને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે તે માટે એસટી નિગમ દ્વારા ખાસ ભુજ ધોરડો બસ સેવા શરૂ કરવામાં આવી છે અને તેના થકી પ્રવાસીઓની સુવિધામાં વધારો થયો છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ એસટી નિગમના અધિકારી સાથે વાતચીત કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ બસની આશરે 10,000 ટ્રીપ દોડાવાઈ ચૂકી છે અને આશરે 1.5 લાખ જેટલા પેસેન્જરે આ બસનો લાભ લીધો છે અને આ બસની ટિકિટ પરમિટ સાથે 40 રૂપિયા રાખવામાં આવી છે અને પ્રવાસીઓ તરફથી આ બસની ટ્રીપને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. આવો આ અંગે વધુ સાંભળીએ એસટી નિગમના અધિકારીના શબ્દોમાં.
અત્યારે જે સફેદ રણની એ છે સિઝન, ત્યારે દૂર દૂરથી પ્રવાસીઓ વ્હાઇટ ડેઝર્ટ, સફેદ રણ જોવા માટે આવતા હોય છે. એમની સુવિધાને અનુલક્ષીને આપણે સબરસ બસ સ્ટેશનથી વોચ ટાવર, જે અંદાજિત 4.5, 5 કિલોમીટરનો ડિસ્ટન્સ છે, ત્યાં આપણે 30 મિની બસો મૂકી છે અને એનું ભાડું જે છે પરમિટની સાથે 40 રૂપિયા પર પર્સનનું ગણાય છે. અત્યાર સુધી લગભગ 10,000 જેવી ટ્રીપો થઈ હશે અને દોઢેક લાખ મુસાફરોએ આ બસનો લાભ લીધો છે. એટલે એમને સુગમ ભાડામાં એ લોકો સબરસથી વોચ ટાવર જઈ શકે, વોચ ટાવરથી જે સાંસ્કૃતિક પ્રોગ્રામ છે, લાઇટિંગ શો છે, બધું જોઈ અને પરત પાછા સબરસ બસ સ્ટેશને આવી શકે. એમની ગાડીઓ જે છે સબરસની આ બાજુ પાર્કિંગમાં હોય છે, એટલે એમને એક આ સુવિધા માટે આ વખતે આપણે વહીવટીતંત્ર દ્વારા નવી બસોનું આયોજન કરેલું છે. હા, અમદાવાદથી આપણે એરપોર્ટથી ધોરડોની એક વોલ્વો બસ ચાલુ કરેલી છે અને ભુજથી પણ આપણી ત્રણ ટ્રીપો, ભુજ ધોરડો સવારે 8:30 છે, 1:30 વાગે છે અને 2:30 વાગે છે. એ રીતે આપણે ભુજના આજુબાજુના મુસાફરો લાભ લઈ શકે એ માટે આપણે એ ત્રણ ટ્રીપોનું પણ આપણે આયોજન કરેલ છે. અંદાજિત લગભગ દોઢેક લાખ મુસાફર થયા છે, એટલે લગભગ 6 લાખની આજુબાજુ આવક થઈ શકે.